ઓહો, હું તારો બાપ. હા ભૂરી, હા હે આ રસુરમાં અંબા બિરાજય ચોટીલે ચામુંડ. પણ કાંઈ નથી બોલ્યો. એ બાપુ,
એ રાજમાં છે કોઈ હાજર?
આ તારા જીજાજી
એ કેના જીજાજી?
મરી ગયા.
નો થાવ,
શેના જીજાજી? કઈ રીતના થા?
એકાદી દીધી હોત તો નો થાત.
એક આદી એટલે અમે ત્રણ જ બેનું છીએ.
હા,
હા, આ બે નો હગાઈ થઈ ગયેલી છે ને મારે તારા જેવડા બે છોકરા છે.
ત્રણ છે અડો માં, એવું છે અડો માં
હા, એવું છે.
પણ શું થાય છે?
ઝટકા આવે.
મરી ગયો.
એમ નહીં, અમે તો પાણી ભરવા આવ્યા, પણ તું અહીંયા કોણ?
હા,
હું આમાં કઈ દેખાતું નથી બાપા,
હા, ના ના, આમાં થોડું દેખાય તો ઘણું, પણ આમાં ખબર થોડી પડે તું કોણ છો એમ.
હું રાજનો પ્રધાન છું.
પ્રધાનજી, તો પ્રધાનજી અમે આવ્યા છીએ પાણી ભરવા.
ઓ ઓ પાણી ભરવા હું લઈને આવ્યો?
હા, અમે બેડા લઈને.
હું પાણી ભરવા આવ્યો.
તું હું લઈને આવ્યો?
કેરબો
મરી ગયા
કેમ કેરબો લઈને ન હોય? હું
હવે તને કા
એવડો બધો ઉપર છે તારાથી પણ.
આંડો લઈને ઉપડી જાય, ઉપડી જાય.
હે, તો વાંધો ન આવે.
હા, અડધો ભરું.
આમ જો તો હવે અમે, હા કે ને,
હા, પણ હું શું કહું, તમે પાણી ભરવા આવ્યા મને વાંધો નથી, પણ ડંકી ખોટવાણી
તો હજી રિપેર નથી કરાવી?
નથી થઈ.
તારું તો રોજે રોજનું આવું જ હોય કા?
બાપુને કીધું, પણ બાપુએ કીધું વાંધો નહીં, એમ તારે ઓઇલનું ડબલું મંગાવ્યું.
તો હવે અમે ક્યાંથી પાણી ભરીએ? તું મોટર ચાલુ કરી દે એમ કર.
મોટરથી તમારી ઘરે નળ નથી આવતા બાપા?
નળ તો આવે છે, નળ ખોલીને તો હવા આવે છે, પાણી નથી આવતું.
હવે શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
કાયલા
હવા હું જ ભરું અહીંથી.
એમ નહીં તો હવે પાણી ક્યાંથી ભરીએ?
હા, હવેડામાંથી.
હવેડામાં પીવાય એવું હોય?
તમારે બીજું શું ઠામડા ઉટકવા જોઈએ વળી?
પીવા જોવે છે, તમે ક્યાંથી પીવો?
અમે તો બાપા અમારા પાસે ઘરમાં ગેરબા
તો પછી એટલે જ અમે પાણી ભરવા આવ્યા.
એવું છે.
તો કેરબા અમારા ઘરે મોકલાય ને
તમારી ઘેરે હું લેવાનું મોકલાવ્યું?
કા?
અમારે ફિલ્ટર વાળા પીવાનો હોય, બાપુ કે તો મોકલાવું.
તો કેરબા નો મોકલે કઈ ને એકાદી બેડું ભરવા દે
ભરવું છે બેડું,
તો.
હા,
હાથી ભરો.
અને આમ જો પાણી ભરીને થોડીક વાર અહીંયા રાસ રમવાના છે ને ભેગું તારે એ રમવાનું છે.
હા, ઈ રેવા દો, રાસ ન રમાય.
કેમ કેમ ન રમાય?
આયા તમે રાસ રમો તો અમારા બાપુ જાગી જાય, અને અમારા બાપુ જાગી જાય તો મારા ધુંજારા થાય.
હા હા, પણ બાપુ ન જાગે એવી રીતના ધીમે ધીમે ભરી અને ધીમે ધીમે રાસ રમીને વહી જશે.
હમણાં આગળ બધું ખબરાવી નાખશે ને ધીરે ધીરે કે.
આમ જો અહીંયા.
હા.
તું એ ક્યારેક ક્યારેક રમવા આવજે.
હા, મને ન આવડે.
કેમ ન આવડે?
મેં આજ મોજડી થોડીક ફિટિંગ પહેરી.
એવું છે?
હા.
તો તને આવડે એવું રમશું આપણે.
આથી કાંઈ વાંધો નહીં, મને મજા આવી છે, ઘડીક ઘડીક આવી. પણ મારે કેમ આવું?
તને શું આવડે?
મારા બાપુ મને થોડા આવવા દે, બાળી ગયા ઢીબી નાખે.
બાપુને ખબર ન હોય ને એમ આવતું રે ભાઈ.
એ વાત હાચી.
હા.
બાપુને પૂછતો તો પછી ઉપાધિ નહીં.
તો પૂછી લે ને જા. હા તો પૂછી લે જા, રજા લઈ લે એટલે પછી વાંધો નહીં ને, જા.
હા હા. બાપુ, એ બાપુ,
અરે કહો પ્રધાનજી.
મોકો મળ્યો છે, તમે કહેતા હોય તો એક આદો ઘૂંઘરો મારું. પણ બાપુ પૂછવા આવ્યો, એ મેં ક્યાં માર્યું? પણ પૂછવા, એ પૂછવા આવ્યો. જાઓ ક્યાં પૂરી અહીંયા છે,
કા કેમ થયું?
એ નહીં મેળાવે. તમે તમારે રમો.
તો હારું, બાપુ પાસે લપાઈને બે જા, જા જા.
ના પાડી ને.
પાડી ના પાડી,
હા તો બાપુ પાસે લપાઈને બે જા ને બાપુને ખબર ન હોય ને ત્યારે ઊભો થઈને ક્યારેક ક્યારેક આવજે, જા.
ક્યારેક ક્યારેક આવી જાય.
હો જા.
ઓહો, તમે તમારે ઘુમરા મારો.
એવું કરવું ને.